ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટી નો દરજ્જો અપાતા આમ આદમી પાર્ટીએ જોરદાર વિરોધ નોંધાવ્યો છે કારણ કે આ બિલમાં ગરીબોને નુકસાન અને અમીરોને ફાયદો કરાવવાની વાચા છે નમસ્કાર હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

જેમ કે આ બિલમાં એસસી એસટી કોળી સમાજ કે ઓબીસીના અને લઘુમતી તથા ના વિદ્યાર્થીઓને તેત્રીસ ટકા અનામત આપવાની કોઈ પણ જોગવાઈ કરવામાં આવી નથી તથા ગરીબ અને પછાત સમાજના લોકોને ફી માફી કરવાની પણ કોઈ વાત કરવામાં આવી નથી વધુમાં ઉમેશ મકવાણાએ કહ્યું કે સરકાર આ બિલ દ્વારા તેમના માનીતા ઉદ્યોગપતિઓ શિક્ષણનું વ્યાપારીકરણ કરીને કમાઈ શકે તે રીતનું બિલ લઈને આવી છે

આ બિલનો ગૃહની અંદર મંત્રી શ્રી પાસે ઘણા બધા એવા કલમો છે તેને સુધારવાના સૂચનો ગૃહની મારફત આપવામાં આવે છે આમ જોઈ તો ગુજરાતની અંદર સરકારી યુનિવર્સિટી કરતા પ્રાઇવેટ યુનિવર્સિટીનું પ્રમાણ ચિંતાજનક વધી રહ્યું છે જે આપણી ગુજરાતની જનતા માટે આવનારા સમયમાં ખૂબ ચિંતાનો વિષય છે

ભાગીદારો સાથે ભાગીદારી પેઢી પણ કરી શકશે એટલે કે આમ જોવી તો આ જે યુનિવર્સિટી સુધારક વિધાયક બિલ જે છે એમાં ચોક્કસપણે સરકાર દ્વારા અદાણી અંબાણીને ફાયદો પહોંચાડવા માટે ચોક્કસ આ બિલ છે જેમાં મારા ઈડબ્લ્યુએસ ના વિદ્યાર્થી એસસી એસટી લઘુમતીના મારા ઓબીસીના કે કોઈ સમાજ કે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને આ બિલની અંદર કોઈ તેત્રીસ ટકા રિઝર્વેશન આપવાની વાત કરવામાં નથી આવી આ બિલની અંદર પછાત સમાજના જે ગુજરાતના વિદ્યાર્થીઓ જે છે એને જે અલગ અલગ ફેકટીઓ જે શરૂ કરવા જઈ રહી છે આ યુનિવર્સિટી એમાં ટીમ આપી આપવાની કોઈ આ બિલની અંદર જોગવાઈ કરવામાં નથી આવી એટલે કે આ બિલ જે લઈને આવ્યા છે માન્યમંત્રી શ્રી એ

દરેક યુનિવર્સિટી ની અંદર 33% અનામત મારા PWS ના વિદ્યાર્થીઓને આપવામાં આવે મારા SC ST OBC લઘુમતી વિદ્યાર્થીઓને પણ દરેક ફેકલ્ટી માં 33% અનામત આપવામાં આવે આ પ્રાઇવેટ યુનિવર્સિટી માં સાતો સાત અમે જે વિદ્યાર્થીઓ છે જે 50 વર્ષના વિદ્યાર્થીઓ છે ખેડૂતના વિદ્યાર્થીઓ છે કે મજૂરના વિદ્યાર્થીઓ જે છે એને સંપૂર્ણ ફી કા યુનિવર્સિટી માફ કરવામાં આવે અથવા તો મોટા ભાગના પોતાના માન્યતા ઉદ્યોગપતિ અદાણી અંબાણીને આપવામાં આવી રહી છે એમાં મોટી મોટી લોન ની વાત કરવાની હોય કે અન્ય ઉદ્યોગોમાં કરોડો રૂપિયાની અંબાણી કે અદાણીને યુનિવર્સિટી એટલે કે શિક્ષણમાં વેપારીકરણ જે કરવા થઈ ગયું છે એમાં ખુબ ચિંતાનો વિષય છે જો આવા ઉદ્યોગપતિઓને વેપારીકરણ કરવાનું વેપાર કરવાનું શિક્ષણમાં જો છૂટ આપવામાં આવશે તો ગુજરાતની જનતા માટે અને દેશની જનતા માટે આવનારા સમયમાં એક ખતરાનો ઘનતો છે કારણ કે આમાં પછી આ લોકો એટલી બધી ફી વસૂલવાના છે કે જે સામાન્ય ઘરના વિદ્યાર્થીઓ છે ગરીબ વર્ગના છે અમારા કોલેજ સમાજના વિદ્યાર્થીઓ છે એ ઉચ્ચ અભ્યાસ કરી શકશે નહીં અને એની સામે જે સરકારી યુનિવર્સિટી છે માની લો કે અમારું ભાવનગરની વાત કરું કૃષ્ણકુમાર સિંહ મહારાજની યુનિવર્સિટી જે છે સરકારી યુનિવર્સિટી તો આજે એની હાલત બદતર હાલત કરી નાખી છે ગાંધીજી યુનિવર્સિટીમાં સામરદાસ કોલેજમાં રહીને હોસ્ટેલમાં રહીને અભ્યાસ મહાત્મા ગાંધીજીએ કર્યો તો આજે પણ એ હોસ્ટેલ એ અવસ્થામાં છે જે એકસો વર્ષ પહેલા એ હોસ્ટેલ બની હતી એમાં કોઈ સુધારો કરવામાં નથી એટલે કે જે સરકારી યુનિવર્સિટી છે સરકારી કોલેજો છે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજે તમે જોઈ રહ્યા છો તો ખૂબ જ છે પ્રોફેસરોની સંખ્યા નથી અને પ્રાઇવેટ યુનિવર્સિટીને આવા મોટા ઉદ્યોગોને આપી અને શિક્ષણનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે એટલે આવનારા સમયમાં એક ગુજરાતની અંદર ખૂબ મોટો વર્ગ વિગલા થવાની સંભાવના છે કે ગરીબનો વિદ્યાર્થી છે જે પચાસ સમાજનો જે વિદ્યાર્થી છે ક્યારેય શિક્ષણ નહીં લઈ શકે કારણ કે આ જે મોટા ઉદ્યોગ ગૃહો છે રિલાયન્સ જેવા એ એની ફી એટલી મોટી છે 2-3 લાખ રૂપિયા કે ગરીબનો સામાન્ય ખેડૂતનો દીકરો કે ગરીબનો દીકરો ઓબીસી નો દીકરો લઘુપતિમતીનો દીકરો કે એ દીકરો કે ક્યારેય આવી પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ભણી નહીં શકે એના માટે થઈ મેં ધોની મારફત માન્ય શિક્ષણ મંત્રીનું ધ્યાન જોયું છે કે ભાઈ આમાં તેત્રીસ ટકા આવા વિદ્યાર્થીઓ માટે રિઝર્વ દરેક ફેકલ્ટીમાં કરવામાં આવે અને સાથોસાથ પ્રાઇવેટ યુનિવર્સિટીની માન્યતા આપતા પહેલાં દરેક પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એમાં જે શિક્ષણની જે આવા વિદ્યાર્થીઓ છે ઇડબલ્યુ એસના અને ઓબીસીના કે લઘુમતીના કેસીએસટીના એને સંપૂર્ણ ફી જે છે એડમિશન ફી હોય કે પછી અભ્યાસક્રમની ફી હોય એ સંપૂર્ણ માફ કરવામાં આવી માગણી ગૃહ મારફત કરવામાં આવી છે